નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના એપીએમસી માર્કેટ બહાર આવેલા શોપિંગ સેન્ટરની એક દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આ અંગેની જાણકારી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. શોપિંગ સેન્ટરની પટેલ હોમ એલાયન્સ નામની દુકાન આવેલી છે. હોમ અપ્લાયન્સ નામની જે દુકાન છે તેમાં સાંજના સમયે આગ લાગી, દોડધામ મચી ગઈ. આગ લાગતા જ આસપાસના દુકાનદારો સહિત લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે ફાયર બ્રિગેડના લાશ્કરોને જાણ કરતા તેઓની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. સદનસીબે આગ લાગવાના બનાવમાં કોઈ પણ જાનહાનિ નથી, એટલે સૌએ રાહતનો શ્વાસ લીધો છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો.
પશ્ચિમ વિસ્તારમાં મોહમ્મદપુરા વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટની આગળના ભાગમાં પટેલ હોમ એપ્લાયન્સીસ નામની દુકાનમાં 4 વાગ્યાની આસપાસ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા તેની એક ગાડી તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. જરૂરિયાત જણાતા અન્ય એક વોટર બાઉઝરની જરૂરિયાત હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળ પર આવી 15થી 20 મિનિટની કામગીરી બાદ આગને સંપૂર્ણ કાબુમાં કરી છે. તેમજ આસપાસની જેટલી નજીકની દુકાનો હતી તે તમામને આગથી બચાવેલ છે.